ગુજરાતનું યુવાધન જે રીતે નશાના રવાડે ચડ્યું છે ત્યારે એ દિવસો બાકી નથી કે જ્યારે હવે ગુજરાતને પણ એક ઉડતા પંજાબની નજરે એમ જોઈ શકાય. ત્યારે નશાના દૂષણને અટકાવવા સરકાર દ્વારા અવનવા પ્રયાસો હાથ ધરવામાં આવે છે, સાથે સે નો ટુ ડ્રગ્સ મિશનમાં ચલાવવામાં આવી રહ્યું છે, જેની કામગીરી નશાની પદાર્થોનો વેચતા અટકાવવાની છે. ત્યારે rajkot પોલીસની એસઓજી ટીમને એક બાતમી મળી કે શહેરના રામપીર ચોકડી પાસે કેતન ઉદાસ નામનો એક યુવક બ્રાઉન શુગર નામનો નશીલો પદાર્થ લઈ ઊભો છે. ત્યારે બાતમી મળતા જ એસઓજી પોલીસની ટીમ તે સ્થળ પર પહોંચી હતી અને કેતન ઉદાસ નામના યુવકને બ્રાઉન શુગર નામનો નશીલો પદાર્થ વેચવા જતો અટકાવ્યો હતો. ત્યારબાદ એસઓજી પોલીસ દ્વારા યુવકની પૂછતાછ કરતા કેતન ઉદાસ નામના ડ્રગ્સ પેડલર પાસેથી 67.62 ગ્રામ હેરોઇનનો જથ્થો, જેની અંદાજિત કિંમત 3,13,600 સાથે પકડી ગાંધીગ્રામ પાસે સ્ટેશન ખાતે સોંપવામાં આવ્યું હતું. આ તકે ગાંધીગ્રામ પોલીસ દ્વારા કેતન ઉદાસ નામના ડ્રગ્સ પેડલર ઉપર એનડીપીએસ એક્ટની કલમ 8C, 21B જેવી કલમો લગાવી વધુ તપાસ હાથ ધરી.
Rajkot શહેર વિસ્તારમાં યુવાધન નશાના રવાડે ના ચડે તથા નાર્કોટિક્સ પદાર્થોનું વેચાણ અટકાવવા Say No to Drugs mission અંતર્ગત તારીખ 6/11/2024ના રોજ એસઓજી પીઆઈ SM જાડેજાની ટીમને એક બાતમી મળી કે એક શખ્સ રામાપીર ચોકડી પાસે આવો નાર્કોટિક્સ પદાર્થનો જથ્થો લઈને આવનાર છે. એ બાતમીના આધારે આ ગુનાના આરોપી કેતન અશોકદાન ઉદાસને 62.72 ગ્રામ બ્રાઉન શુગર અને હેરોઇન સાથે ઝડપી લેવામાં આવ્યો છે, જેની કિંમત છે 3,13,600 રૂપિયા.
આ કોને આપવાનો હતો જથ્થો અને ક્યાંથી મંગાવવાનો?
આ ગુનાના બીજા એક આરોપી છે પૂરન શેરપા, જે નેપાળનો વતની છે. એને જ આ આરોપીને મોકલ્યો હતો નેપાળ બહિરાજ બોર્ડર ઉપર ડ્રગ્સ લેવા માટે.